શ્રી ગણેશાય નમઃ. તપોભૂમિ ગુજરાતમાં આપ સર્વ દર્શકોનું હાર્દિક સ્વાગત છે. આજે જાણીએ દિન Mahima માં આજે તારીખ થઈ રહી છે બીજી મે બે હજાર ને ચોવીસ. આજનો વાર એટલે ગુરુવાર. તિથિની વાત કરીએ તો આજે તિથિ બની રહી છે ચૈત્ર વદ નોમ. આજનું નક્ષત્ર એટલે ધનિષ્ઠા નક્ષત્ર. આજનો યોગ શુક્લ યોગ બની રહ્યો છે. આજનું કરણ તૈતિલ કરણ બની રહ્યું છે અને આજની રાશિ એટલે મકર રાશિ. અર્થાત જે બાળકોનું અવતરણ આજ રોજ થાય એની જન્મ રાશિ મકર રહેશે, જેના વર્ણના અક્ષરો રહેશે ખ, જ અને જ્ઞ, જેનો સમય બપોરે બે વાગે અને બત્રીસ મિનિટ સુધી છે. ત્યારબાદની જે રાશિ બની રહી છે, ત્યારબાદ બપોરે બે ને બત્રીસ પછી અવતરિત થનાર જાતકોની જન્મ રાશિ કુંભ રહેશે, જેના વર્ણના અક્ષરો રહેશે ઘ, શ, સ અને શ. તે પ્રમાણે નામકરણ કરવું શુભ અને હિતાવહ રહી શકે. વાત કરીએ આજના દિવસના સૂર્યોદય અને સૂર્યાસ્ત છે. આજે સૂર્યોદય સવારે છ કલાક અને નવ મિનિટે રહેશે, જ્યારે સૂર્યાસ્ત સાંજે સાત કલાક અને એક મિનિટે રહેશે. જાણીએ આજના દિવસના શુભાશુભ મુહૂર્તો વિશે. તો આજના દિવસના શુભાશુભ મુહૂર્તમાં સૌથી પહેલા જાણીએ રાહુ કાલમ. રાહુ કાલમનો શુભ સમય સવારે ચૌદ કલાક અને ચૌદ મિનિટથી પ્રારંભ કરી બપોરે બે ને બે થી પ્રારંભ કરી ત્રણ ને એકાવન મિનિટ સુધી રાહુ કાલમ રહેશે. અભિજીત મુહૂર્તનો સમય બપોરે બાર કલાક ને અગિયાર મિનિટથી પ્રારંભ કરી બપોરે એક કલાક અને ત્રણ મિનિટ સુધી રહેશે. આજના દિવસની આ વિશેષતા કે આજના દિવસે ભગવાન શિવની આરાધના કરવી આપના માટે મંગલકારી નીવડી શકે છે. આપનો દિવસ મંગલમય બની રહે છે પ્રાર્થના. જય ભવાની.